Gir સોમનાથમાં સરકારી અનાજ બારોબાર વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો. સુત્રાપાડાના પ્રાંસલી માર્કેટિંગ યાર્ડમાં કલેક્ટરની ટીમે દરોડો પાડ્યો અને અહીં આવેલી દુકાનોમાંથી 65 લાખની કિંમતનો અનાજનો જથ્થો મળી આવ્યો છે. તપાસમાં એ પણ ખુલ્યું, અનાજનો આ જથ્થો ગામની સસ્તા અનાજની દુકાનનો હતો. હાલ તો 10 દુકાન સીલ કરી ઘઉં, ચોખા સહિતનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. સમગ્ર કૌભાંડમાં કોણ કોણ સંડોવાયેલું છે તેને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
પુરવઠાનો જે પ્રથમ દેખાય એવો માલ જે છે એવો 64,32,850 નો જથ્થો છે એ ત્યાં એપીએમસીના ગોડાઉન પરથી સીલ કર્યો હતો. એમાં ઘઉં, ચોખા, બાજરી, ચણા અને એક બોલેરો પિકઅપ વાન એનું અમે ત્યાં સીઝર કરવામાં આવેલ. ત્યારબાદ રાત્રે લગભગ 4એક વાગ્યાની આસપાસ પ્રાચી ખાતે જે દુકાનોમાં પણ આ માલ હોવાની અમને એક જે માહિતી મળેલ, એની પણ ત્યાં રાત્રે અમે એની વિડીયોગ્રાફી સાથે એની દુકાનો ખોલી અને ચકાસણી કરેલ. કુલ 10 જેટલી દુકાનોમાંથી ત્યાંથી પણ અમને 8,83,135 ની રકમનો ઘઉં, ચોખા, બાજરી, ચણાનો જથ્થો મળેલ, જે અમે સીઝ કરી દીધેલ છે.